તાપી નદીના કાંઠે વસેલું આ ઐતિહાસિક શહેર મોગલ કાળ હોય કે બ્રિટિશ કાળ, હંમેશા ધમધમતું રહ્યું છે. સ્વતંત્રતા બાદ સુરતની જે રીતે સુરત બદલાઈ તેની ચમક સૌ કોઈને આંજી દે છે. આ ચમક છે હીરા ઉદ્યોગની, ટેક્સટાઇલ ઉદ્યોગની. જેમ જેમ સુરત વિકાસના વેગ પર આગળ વધતું ગયું તેમ તેમ વસ્તી અને વાહનો પણ વધતા ગયા. આજે સ્થિતિ એ છે કે દરરોજ શહેરમાં 600થી વધુ વાહનો રસ્તા પર ઉતરીને દોડે છે. ફરક માત્ર એટલો છે કે રસ્તાઓ એ જ છે, વાહનો વધી રહ્યા છે.
અડધો અડધો કલાક, એક એક કલાકે આપણે દિલ્હી ગેટથી બહાર નીકળવું હોય તો નીકળી નથી શકાતું અને નથી પોલીસવાળા લોકોનું એટલું એ કે આપણે ટ્રાફિક દૂર કરી શકે છે એ લોકો. અને આગળ જતાં આપણે ભાગરને ભાગરથી ચોક સુધીમાં પણ એટલો જ ટ્રાફિક નડે છે અને એનું પણ કોઈ સોલ્યુશન આવી નથી શક્યું હજુ સુધી.
મારે અમરોલીથી અહીંયા આવવું હોય તો મને કમસે કમ અડધોથી પોણો કલાકનો ટાઈમ લાગે છે. અને સુરતની ટ્રાફિક સમસ્યા એટલી બધી વધી ગઈ છે ને કે આ ખાલી મારે એકલાનો પ્રશ્ન નથી, દરેકનો પ્રશ્ન છે. ને દરેકના મોંમાંથી આ શબ્દ બોલાશે કે સુરતની ટ્રાફિક સમસ્યા બહુ છે.
45 લાખની વસ્તી ધરાવતું સુરત શહેર હજુ જાહેર પરિવહનના ક્ષેત્રમાં ઘણું પાછળ છે. BRTSનું કામ ક્યારનું અટવાયું છે. શહેરીજનો માટે વિકલ્પ માત્ર બચ્યો છે રિક્ષાનો. રિક્ષા જાણે સુરતના લોકો માટે લાઇફલાઇન છે, પણ આ લાઇફલાઇન ટ્રાફિકની સમસ્યા માટે ટેન્શન બની છે. રિક્ષા ચાલકો રસ્તા પર ગમે ત્યાં રિક્ષા ઊભી રાખી દે છે, જેના કારણે ટ્રાફિક જામ થઈ જાય છે.
ટ્રાફિક ઘણો વધી ગયો છે. રિક્ષાવાળા ગમે ત્યાં રિક્ષા પાર્કિંગ કરે છે જ્યાં રિક્ષા પાર્ક ના કરવાની હોય, અને ઘણીવાર એના લીધે ટ્રાફિક બહુ જ જામ થઈ જાય, એટલે જ્યાં પહોંચવાનું હોય છે એ જગ્યાએ પહોંચી શકાતું નથી. અને ઘણીવાર રસ્તા પર રિક્ષાવાળા ઊભો રાખી દે છે, તો એનાથી અકસ્માત પણ સર્જાઈ શકે.
વાત કરીએ સુરત શહેરમાં ટ્રાફિક જામ થતા રસ્તાઓની, તો તેમાં સામેલ છે station road, ring road, Majura ગેટથી લઈ અઠવા ગેટ, આ ઉપરાંત લાલગેટ, ચોક વિસ્તાર, અડાજણ પાટિયા વિસ્તારમાં ટ્રાફિક હંમેશા જામ રહે છે. ટ્રાફિક જામની આ સ્થિતિ પાછળનું કારણ છે મોટાભાગના ટ્રાફિક સિગ્નલ મહિનાઓથી બંધ હાલતમાં છે. વાહન ક્યારે રોકવું અને ક્યારે ચલાવવું તેની વાહન ચાલકોને ખબર જ પડતી નથી, કારણ કે અહીં ઘણી વખત ટ્રાફિક પોલીસના જવાનો પણ તૈનાત નથી હોતા.
भैया, यहाँ तो पहली बात तो यहाँ कोई सिग्नल ही चालू नहीं है। यहाँ अठवा गेट से लेके सारा दरवाजा तक कोई सिग्नल चालू नहीं और सब ट्रैफिक वाले भी सब बाजू बाजू में खड़े रहते हैं। सब गाड़ियाँ एक साथ में आके लग जाती हैं। मतलब 10 मिनट के रास्ते में आधा घंटा 1 घंटा लग जाता है। एकदम इतनी दिक्कत है, इसका कोई सीमा नहीं। ट्रैफिक वाले आराम से बाजू में खड़े रहेंगे, मोटरसाइकिल पे बैठे रहेंगे।
શહેરના દરેક જગ્યાના લગભગ ટ્રાફિક સિગ્નલ બંધ છે અને તેથી કરીને અમને આવવા જવામાં બહુ તકલીફ પડે છે અને ટ્રાફિક પોલીસની સંખ્યા પણ ઘણી ઓછી હોવાના કારણે ઘણી વખત અમને એ ખ્યાલ નથી આવતો કે કયું ટ્રેક ચાલુ છે અને કયું બંધ છે, જેથી આવવા જવામાં બહુ તકલીફ પડે છે.
કોઈપણ શહેરને ટ્રાફિક સમસ્યામાંથી ત્યારે જ મુક્તિ મળી શકે જ્યારે ટ્રાફિક પોલીસના જવાનોની સંખ્યા પૂરતી હોય અને લોકો પણ ટ્રાફિકના નિયમોને પાળતા હોય. સુરત શહેરની સ્થિતિ એ છે કે અહીં પોલીસ કમિશનરથી લઈ લોકરક્ષક દળના જવાનો મળી કુલ સ્ટાફ છે 5778, જેમની જવાબદારી છે શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સાથે ટ્રાફિક નિયંત્રણની. તો ટ્રાફિક બ્રિગેડમાં 588 જવાનો છે, જેમાંથી 300 જવાનો ટ્રાફિક વ્યવસ્થામાં મદદરૂપ થાય છે. ખુદ અધિકારીઓનું સ્વીકારવું છે કે શહેરની વસ્તીની તુલનાએ સ્ટાફ ઓછો છે.
મેન પાવરને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી સુરત શહેર પોલીસ પાસે બહુ લિમિટેડ સ્ટાફ છે પોલીસનો. જે રીતે સુરત શહેરની વસ્તી, સુરત શહેરનું ઔદ્યોગિકરણ વધી રહ્યું છે, એની સાથે ટ્રાફિક પોલીસ નું મહેકમ કદમ મિલાવી શક્યું નથી. પરંતુ એના વિકલ્પ રૂપે સુરત શહેરમાં ટ્રાફિક બ્રિગેડ ચાલુ કરવામાં આવી છે અને ટ્રાફિક બ્રિગેડમાં ના જે જવાનો છે એ ટ્રાફિક પોલીસની પડખે રહીને કામગીરી કરી રહ્યા છે. એ ઉપરાંત આપણે ટેકનોલોજીનો પણ મહત્તમ ઉપયોગ કરીએ છીએ કે જેથી કરીને ઓછા માણસોથી વધારે કામ લઈ શકાય. પરંતુ દરેક કામ, દરેક માણસ જે કામ કરે એ દરેક કામ ટેકનોલોજીથી કરવું સુરત જેવી જગ્યા માટે એકદમ પૂરતું નથી. જ્યાં આગળ લોકોમાં ટ્રાફિકની ખૂબ ઊંચા પ્રકારની અવેરનેસ હોય ત્યાં કદાચ 100% ટેકનોલોજીથી કામ થઈ શકે, પરંતુ સુરત કે જ્યાં આગળ લોકોમાં ટ્રાફિકની અવેરનેસ અથવા તો ટ્રાફિકના નિયમો પાળવાની સ્વેચ્છા એ જ્યાં થોડી ઓછી છે, એને કારણે અહીંયા માણસોનું એટલે કે મહેકમનું મહત્ત્વ થોડું વધારે પડતું છે.
ટ્રાફિક પોલીસના અધિકારીએ તો સ્વીકાર્યું કે તેમના મહેકમ પાસે કેટલું ખૂટે છે, પણ અમે જ્યારે મળ્યા સુરત મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના અધ્યક્ષને એ જાણવા માટે કે ટ્રાફિક સિગ્નલો કેમ બંધ હાલતમાં છે, તો તેમનો જવાબ હતો, મનપા અને પોલીસ તંત્ર એકબીજાના પૂરક છે. ટ્રાફિક નિયમનની જવાબદારી ટ્રાફિક પોલીસની છે. આમ તેમણે પોતાની જવાબદારીમાંથી થોડા અંશે મુક્તિ મેળવી લીધી.
સિગ્નલ્સ વગેરે અમે બનાવીએ છીએ, એની ઓપરેટ કરવાની જવાબદારી અમારી છે, પણ એની સાથે ટ્રાફિક નિયંત્રણની જવાબદારી પોલીસ તંત્રની છે. ત્યાં પણ એમની પાસે પૂરતા સ્ટાફ ન હોવાને કારણે અથવા તો વૈકલ્પિક વ્યવસ્થા ન હોવાને કારણે ઘણીવાર આવા જંકશનો ઉપર કોઈક વાર કોઈક ટેકનિકલ ખામીને કારણે સિગ્નલ બંધ હોય તો એવા સંજોગોમાં ટ્રાફિક નિયંત્રણ માટેની વ્યક્તિ ન હોય, સિગ્નલ ઓપરેટ માટેની ટેકનિકલ ખામીને કારણે જે યાતાયાતની અંદર જે મુશ્કેલીઓ પડે છે અને ટ્રાફિક જામના પ્રશ્ન આવે છે.
ઘણી વખત વિકાસ પણ પ્રજાજનોને નડતો હોય છે, કારણ કે આ વિકાસમાં વેગ નથી હોતો. સુરતમાં મહિનાઓથી બ્રિજ બની રહ્યા છે, જેના કારણે રસ્તાઓ જાણે બ્લોક થઈ ગયા છે.
શહેરમાં જે નવા નવા બ્રિજો બને છે એ બ્રિજોને લઈને શહેરની અંદર ટ્રાફિક સમસ્યા ખરેખર ઘણી બધી વધી ગઈ છે, કારણ કે જ્યારે બ્રિજનું કામ ચાલુ થાય છે તો અડધો ઉપર રોડ તો બ્લોક કરી દેવામાં આવે છે, જેથી કરીને રોડ જે પહોળાઈ હોય એના કરતાં અડધા કરતાં પણ ઓછી પહોળાઈ થઈ જાય છે ને ત્યાં પાછા રોડ ખાબડ ખુબડ હોય છે, જેથી કારણે ટ્રાફિક પણ સ્લો ચાલે છે, જેથી ટ્રાફિક સમસ્યા ઘણી થાય છે. એટલે તંત્રએ આ બાબતમાં જેટલી બને એટલી વધારે સ્પીડમાં આ બ્રિજો બની જવા જોઈએ, જેથી કે ટ્રાફિક સમસ્યાને વહેલું સોલ્યુશન આવે.
અમુક સેન્સ પણ નથી કે કેવી રીતે ચલાવવું જોઈએ, શું કરવું જોઈએ. રોંગ સાઈડ પણ ઘણા આવી જાય છે, જ્યાં પોલીસો પણ લગભગ મેમ જ ફાડતા હોય છે, ધ્યાન નથી આપતા.
સુરત શહેરનું કોઈ પણ સ્થળ હોય, ટ્રાફિક જામના દ્રશ્યો સામાન્ય છે. આ સમસ્યાનો કાયમી ઉકેલ આવે તેવી લોકો અપેક્ષા રાખી રહ્યા છે, જેના માટે જરૂરી છે પોલીસ, પાલિકા અને પ્રજા વચ્ચેનો તાલમેલ. કેમેરામેન કિશન સનોલ સાથે પ્રવીણ ચાવડા, VTV, Surat.